35 ગુજરાત બટાલિયન એનસીસી દ્વારા સરદાર પટેલની ૧૫૦મી જન્મજયંતિની ઉજવણી કરાઈ. ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની ૧૫૦મી જન્મજયંતિ નિમિત્તે 35 ગુજરાત બટાલિયન એનસીસી પાલનપુર દ્વારા ડિસેમ્બર 2025 દરમિયાન વિવિધ શૈક્ષણિક સંસ્થામાં ભવ્ય અને પ્રેરણાદાયી કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમોમાં કુલ 360 એનસીસી કેડેટ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ ઉજવણી અંતર્ગત મોડેલ સ્કૂલ નીલપુર, ગાયત્રી વિદ્યાલય થરાદ, જીવી આર્ટ્સ કોલેજ દિયોદર, જેગોલ સ્કૂલ તેમજ કોદરામ સ્કૂલ ખાતે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. તમામ સંસ્થામાં એનસીસી કેડેટ્સ દ્વારા સરદાર પટેલના રાષ્ટ્ર નિર્માણમાં આપેલા યોગદાન, રાષ્ટ્રીય એકતા અને અખંડિતતા અંગેના વિચારને લોકો સુધી પહોંચાડવાનો સંદેશ આપવામાં આવ્યો હતો. સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ ઉજવણીના ભાગરૂપે બ્લોક તથા જિલ્લા સ્તરે પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શિસ્તબદ્ધ કૂચ દ્વારા કેડેટ્સ રાષ્ટ્રીય એકતા, અખંડિતતા અને દેશભક્તિનો પ્રભાવશાળી સંદેશ આપ્યો હતો. આ ઉપરાંત યુવાનોને સરદાર પટેલના હિંમત, દ્રઢ નેતૃત્વ અને રાષ્ટ્ર નિર્માણના આદર્શોથી પ્રેરિત કરવા માટે ગ્રામીણ યુવા એકતા શિબિરોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમો દરમિયાન કેડેટ્સ દ્વારા સૂત્રોચ્ચાર, પોસ્ટર પ્રદર્શન અને વિવિધ જાગૃતિ પ્રવૃત્તિઓ યોજી સમાજમાં પ્રેરણાદાયક સંદેશ ફેલાવવામાં આવ્યો હતો. એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવનાને સાકાર કરવા માટે વિશેષ પ્રયત્નો કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં શિક્ષકો, વિદ્યાર્થીઓ તેમજ સ્થાનિક નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને આયોજનની પ્રશંસા કરી હતી. 35 ગુજરાત બટાલિયન એનસીસી પાલનપુર દ્વારા આયોજિત આ તમામ કાર્યક્રમો સરદાર વલ્લભભાઈ પટેલની ૧૫૦મી જન્મજયંતિને સમર્પિત હતા અને યુવાનોમાં રાષ્ટ્રીય એકતા, શિસ્ત તથા નેતૃત્વના મૂલ્યોને મજબૂત બનાવવામાં સફળ સાબિત થયા હતા. અહેવાલ રામજીભાઈ રાયગોર.